ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, જય શ્રી રામ, સનાતન ધર્મની જય. કેમ છો બધા મિત્રો? બધા મિત્રો મજામાં હોય ને? મોજે મોજ ને રોજે રોજ હોય. તો આજે છે શ્રાદ્ધ. તો કેનું શ્રાદ્ધ છે? આજે મારા સસરાનું શ્રાદ્ધ છે અને મહેમાન આવવાના છે. ચેતનભાઈને ઘરે આપણે જવાનું છે અને બા વહેલા વયા ગયા છે સવારે તૈયાર થઈને. તો પૂજાપાઠ કરી, બાના નિત્યનિયમ કરી અને બા ગયા છે. છોકરાઓને નિશાળે જવાનું હોય એટલે હું પાછળ રહી. છોકરાઓને તૈયાર કર્યા, સ્કૂલે મૂકવા, બસમાં મૂકવા, એ નાસ્તા પેટીયું, નાસ્તા બધું બનાવી રેડી કરી, કામકાજ કરી અને હવે હું ફ્રી થઈ ગઈ છું. તો હવે હું પણ જઈશ અને આપણે ચેતનભાઈને ઘરે જમવાનું છે. અને ચેતનભાઈના ઘરે મારા નણંદને નણદોયાને આવે છે. પપ્પાનું શ્રાદ્ધ હોય એટલે દીકરી જમાઈને તેડાવવા જોઈએ, એટલે આપણે મારા નણંદને નણદોયાને ઇન્વિટેશન આપ્યું છે. તો ચેતનદાન ઘરે આવશે, ત્યાં જમણવાર છે. તો હાલો હવે આપણે એ જાશું અને છોકરાઓને જમવા આપણે બપોરે નિશાળેથી તેડી આવવાના છે. એટલે આજે ટિફિન બનાવવાનું નહોતું, એટલે છોકરા ખાલી દફતર લઈને ગયા અને હવે આપણે જઈએ. હાલો, જો હું કહેતી હતી ને કે આપણે આજે ચેતનદાના ઘરે જવાનું છે અને મહેમાન આવવાના છે, તો મહેમાન આવી ગયા છે. જો આવો આવો મહેમાન, કેમ છો?
હા, મજામાં હો મહાદેવર બધાયને.
મહાદેવર, કેમ છો?
First class.
કેમ છે ઘરે બધા?
બધાય મજામાં હો.
બા ને ભોલુભાઈ ના આવ્યા કા?
ભોલુભાઈ ના આવ્યા, બાની તબિયત એવી હોય એટલે પછી દાદી દીકરો ઘરે.
તઈ ઘરે તઈ સાચી વાત છે. બા કેવા બેઠા જોઈ લે.
હવે તો બેસવું જ જોઈએ.
તો
બા ખુલીને બેઠા, દીકરી આવ્યા હતી.
વિવેક સવારે જ કહેતો હતો નહીં
માનસી ને વિવેક તો હસતા હતા અત્યારે કે બાનું મોટું મોટું થઈ ગયું કે બા.
બા કે આજ તો તમે કે વહેલી પૂજા કરી લીધી ને કે તમારે કાંઈ દીકરી આવે ને કે.
તો
પછી છોકરા હજી હતા ને મમ્મી આવતા હતા ને અહીંયા, તો એ કે બા કે જોઈ કે હાલો હું જાઉં હોય કે. પછી હું કીધું હા મારી દીકરી આવે ને કે હું વહેલી જાઉં કે.
વેલી જાવ, વેલી આવીને થોડું કરવા લાગ્યું તો દીકરીને કરવું નહીં ને આવીને કઈ નકર પાછી મારી પાસે ભાભી કામ કરાવે.
હા કામ કર તઈ, એટલે આપણે હા પાતળા પાતળા હોઈએ બધા પાછા.
તો એક તો પાતળા પાતળા રહ્યા બિચારા દુબળા દુબળા.
તઈ જો એવું મસ્તી ને એવી મજાક ને એવું અમારે હાલતું હોય છે. તો હવે રસોઈ છે ને થોડી ઘણી જ રોટલી બોટલી છે હું બાકી રહ્યું, બાકી આપણે લગભગ બની ગઈ છે. તો એ આગળ હું તમને કહીશ કે હું જમીએ છે અહીંયા. હાલો, હું તમને કહેતી હતી ને કે આજે આપણે છોકરાઓને છે ને નિશાળેથી તેડી આવવાના છે. તો જો આપણે છોકરાઓ આવી ગયા છે. ઢેન ઢેન. તમે શું આવ્યા?
જમવા.
કેમ
જમવું તો જોઈએ.
એમ નહીં, એમ એમ નહીં, એ તો એમ જમવા આવ્યા, પણ આજે ઘરે આવવાનું કારણ શું એ કંઈ ખબર છે?
હા,
શું છે?
એટલે અને તમે ત્રણ જણિયું ને, હા એ સાચી વાત છે.
અને દાદાની દીકરી આવી ગઈ છે.
અને જો આજે આપણે ચેતન દાદાને ઘરે ધામા નાખ્યા છે બધાએ. ચેતન દાદાના ઘરે મસ્તીની રસોઈ અને આ હરીને વિવેકે આવી ગયા છે. એકલી બે બેનું જ નથી આવી નહીં.
ના જીવે છે.
મજા આવે ને કઈ કાં આજ તો ગરમા ગરમ જમવાની, નકર તો ટિફિન ઠંડુ થઈ ગયું હોય તઈ.
બાકી નિશાળ જેવી મજા ના આવે.
અને જો અહીંયા છે ને કુમાર બેઠા છે. કેમ છો કુમાર?
બસ મજા.
મજામાં ને? તો વાંધો નહીં.
અહીંયા ડોશીમાં બેઠા છે.
ડોસીમાં બેઠા જ હોય ને બધા મેચિંગ નહીં?
આ અંશે અંશે બધા મેચિંગ થઈ ગઈ.
હા
મહેંદી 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 આનું લીલું.
સાચી વાત છે.
હે મમ્મી, ઘર જેવી મજા ના આવે નિશાળે.
હા યાદ કર કઈ એમને,
ઘરે નિશાળ જેવી મજા ના આવે. નિશાળ બેનપણી ભેગી વાતો કરતા કરતા કેમ ખવાય જાય ખબર
મારી ભત્રીજી મારે જેવી હોય ને જો
હાલો જમવા માંડો, એ
ના પડે.
એ સાચી વાત.
જમવા માંડો તો.
એ ચેતન કે જલ્દી જમવા માંડો, એ કે અમારો વારો આવે.
પીઠા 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 કોઈ ગયેલા હતા લાંબી થઈને.
લાવ ભર દઉં.
હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો બધાય મિત્રો મજામાં જ હશે અને મોજમાં જ રહેવાનું હોય મિત્રો. તો તો આગળ વિડીયો જોજો, મસ્ત મસ્ત વિડીયો જોઈ કોમેન્ટ બોક્સમાં મહાદેવર લખી દેજો મિત્રો. અને છે ને આપણે આજે શરૂઆત એવી કરવી છે, મસ્ત મસ્ત આઈટમ બનાવવાની છે, મીઠા પાન મીઠા માવા. તો હમણાં તૈયારી ચાલુ કરું છું અને મસ્ત બ્લોગ બનાવીશ અને જોજો. અને કોઈને મીઠા પાન કે મીઠી ફાટી ખાવી હોય તો હમણાં તમને બતાવું કેવાક બને એ, એટલે જોજો. ને આગળ બ્લોગમાં પણ તમે જોયા હશે. તો ખાવા હોય બધા આપણી મોમાઈ હોટલે આવી જજો મિત્રો. જો મિત્રો, મેં તમને કીધું હતું ને આપણે મસ્ત મસ્ત મીઠા પાનથી શરૂઆત કરવી છે. તો મસ્ત મીઠા પાન ને મીઠા માવા બેની આપણે તૈયારી ચાલુ કરી દીધી. તો આપણે શરૂઆત કરી અને તૈયારી કરીને તમને બતાવું. અને પછી છે ને મસ્ત બની જાય ને બધી મટીરિયલ પડી જાય પછી જોરદાર સીન સીન બતાવી. અત્યારે જો આપણે સ્ટાર્ટ કર્યું ને એ કામ બતાવું હું તમને. જે આ પાન બધા પથરાઈ ગયા છે આવી રીતના, આમાં એક બે વસ્તુ પડી છે, હજી બધું નાખવાનું બાકી છે. હજી અહીંયા આગળ બીજા પાન પાથરવાના બાકી છે. અહીંયા આપણે મીઠા માવા જો આ બધા બનાવવાના છે. આ બધા હજી આગળ આમ કાગળિયા પથરાય છે અને બધું મટીરિયલ નાખવાનું બાકી છે. અને કમ્પ્લીટ થઈ જાય, બધું પડી જાય પછી જોરદાર એનો સીન આવશે અને એ તમે જોજો. અને ઓહો, મોઢામાં પાણી આવે જવાના છે મિત્રો. અને તમને એવું લાગે કે મોઢામાં પાણી આવી ગયા તો આપણે કોલ કરી દેજો, આપણે પાર્સલ કરી દઈશું. એટલે બધા મીઠા પાન ખાવા આવી જજો મિત્રો. તો મિત્રો આપણે છે ને મસ્ત મસ્ત મીઠા પાન તૈયાર થઈ ગયા, મીઠા માવા તૈયાર થઈ ગયા અને ઓર જમાવટ છે. ને આપણા મીઠા માવા ને મીઠા પાન આપણા જીગરભાઈએ બનાવ્યા ને એની જો એક નવો જુગાડ વાપરો. આ દોરાનો ઢેરો છે વીંટવા માટે, એ ક્યાં બાંધ્યો એ તમને ખબર છે? પંખામાં. એ જીગરભાઈ, આ શું કર્યું?
એટલે જો જીગરભાઈ આવો જુગાડ કર્યો, હવે અહીંથી દોરો આ વીંટવાનો. તો આપણા મસ્ત મસ્ત મિત્રો મીઠા પાન બની ગયા છે. જો આ બધા મીઠા પાન છે, જેને ખાવા હોય એ આવી જાઓ. કે મસ્ત મસ્ત મીઠા પાન છે. કોઈને ઈચ્છા થાય, મોઢામાં પાણી આવી જતા હોય તો આવી જજો મિત્રો. આ બધા ઢગલો કરી દીધો છે. અને એવી જ રીતે મસ્ત મજાની મસ્ત મજાની મીઠા માવા આપણે પાન બતાવ્યા એવા જ મસ્ત માવા એ પણ હું તમને બતાવી દઉં. જે આ છે મસ્ત મસ્ત માવા. ઓહો, ઢગલો થઈ ગયો. આ બધા માવા છે, ઓલા બતાવ્યા એ બધા પાન હતા. આમાં હજી એક બે આઈટમ નાખવાની બાકી છે, નાળિયેરનું ખમણ ને ચેરી ને એવું નાખી દેશું હમણાં. તો ભાઈ કોઈની ઈચ્છા હોય, કોઈને પાન ખાવા હોય તો આવી જાવ. મસ્તીના પાન બનાવ્યા છે. જીગરભાઈ, તમારે ખાવું પાન? હે, ખાલી બનાવવા જ છે. તો જીગરભાઈ એમ કે આપણે તો બનાવવાના હોય, ખવડાવવાના હોય કોકને. તો હાલો, કોઈને ખાવા હોય તો આવી જજો મિત્રો.
તો તમે જોયું જ હશે ફ્રેન્ડ, આજે મારા સસરાનું શ્રાદ્ધ હતું અને મારા નણંદ નણંદોઈ આવ્યા હતા, જમણવાર હતો. પણ જેટલો વિડીયો લેવાનો એટલો મેં લીધો અને બાકી તો વાતુના વડા કરતા હોઈએ, કામકાજ કરતા હોઈએ, એમાં કંઈ ઝાઝો બધો વિડીયો ઉતારવાનો કાંઈ મેળ નહોતો આવ્યો. તો આજે આપણો બ્લોગ કંઈ બહુ ખોટી લપ કરીને લાંબો કરવાનો થતો નથી. તો તમે બધાએ બ્લોગ જોયો હશે, કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને બધાય મિત્રોને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, જય શ્રી રામ, સનાતન ધર્મની જય.